નમસ્કાર મિત્રો, હું છું તમારો ધનજી પાટીદાર. મિત્રો, ઊંઝા તાલુકાના સૌથી મોટા હાઈવે ટચ આવેલા ઉનાવા ગામ, કે જે મારું માદરે વતન છે, મારી જન્મભૂમિ કર્મભૂમિ છે, અને ગામની અંદર એક પૌરાણિક RAMJIMANDIR આવ્યું છે. એ RAMJIMANDIR બિલકુલ જર્જરિત હાલતની અંદર છે. એને લઈ અને આજે મારે થોડું ગામના લોકોનું એક આહવાન કરવું છે, ગામના સરપંચશ્રીનું પણ આહવાન કરવું છે કે આપણું આ પૌરાણિક જે RAMJIMANDIR છે, જૂનામાં જૂનું ગામનું જે RAMJIMANDIR છે, એ જે જર્જરિત હાલતમાં છે, તો એનું સમારકામ કરી, એનું રિનોવેશન કરાવી અને એક સારું એવું મંદિર બને અને ગામના RAMJIMANDIR છે. તો હું તમને જે બતાવવા જઈ રહ્યો છું કે તમે જુઓ, હું તમને બતાવવા જઈ રહ્યો. આ RAMJIMANDIR છે અમારું ઉનાવા ગામનું. ઉનાવા ગામનું જૂનું પૌરાણિક આ RAMJIMANDIR છે અને એની અંદર જૂનામાં જૂનું બધા જ અહીંયા, અને આ રામજી મંદિરથી સવારી નીકળે છે રામનવમીના દિવસે. ભગવાન શ્રી રામની, લક્ષ્મણજી, જાનકી માતા અને બધાની સવારી નીકળે છે રામનવમીના દિવસે. અને એ સવારી આખા ગામની અંદર ફરે છે અને એ સવારી જેના ઘરે ભગવાન, બધા પોતપોતાના ઘરે ભગવાન શ્રી રામની પધરામણી કરાવે છે. અને આ જૂનો પૌરાણિક એક કૂવો પણ છે, જૂનો કૂવો પણ છે. અને આ રામજી મંદિરને તમે જુઓ, ખાલી જર્જરિત હાલત તમે જુઓ, ઘણું જૂનું RAMJIMANDIR છે. અને હું તમને આ બધું બતાવ્યા જાઉં, તમે જુઓ ખાલી, જગ્યા પણ મોટી છે અને બધા જ અહીંયા દર્શન કરવા આવતા પહેલા. કમલેશ કુમાર શિવકુમાર પાધ્યાજી એમના ધર્મપત્નીજી છે. આ ભગવાન શ્રી રામનું જૂનું પૌરાણિક મંદિર, જેના હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું.
જૂનું પૌરાણિક RAMJIMANDIR છે, જેના હું તમને દર્શન કરાવું છું. તમે જુઓ અને બિલકુલ તમને જર્જરિત હાલતમાં દેખાતું છે. બહુ જૂનું છે RAMJIMANDIR. ઉપરનું પણ તમે જુઓ, ઉપર પણ તમે જુઓ, ઉપર તમે પણ જુઓ, બહુ જૂનું પૌરાણિક RAMJIMANDIR છે. અને ગામનું એક જ RAMJIMANDIR ઉનાવા ગામનું અને ઊંઝા તાલુકાનું સૌથી મોટું હાઈવે ટચ આવેલું ગામ છે અને એનું જૂનામાં જૂનું RAMJIMANDIR છે. આ બધું હું એટલા માટે બતાવી રહ્યો છું કે આ મંદિરનું, RAMJIMANDIRનું રિનોવેશન થવું જોવે. અને એમને આ પાધ્યાજી કમલેશ કુમાર શિવપ્રસાદ, જેઓ બધા ઓળખતા હશે, અમારા ઉનાવા ગામના બધા ઓળખી એમને. અને આ જો જર્જરિત હાલતમાં તમને હું બધું બતાવું, ખૂબ જ ભાઈ પહેલા હું તમને બતાવી દઉં, પછી જે વાત હોય આપણે કરીએ છીએ. પહેલા હું તમને બધું RAMJIMANDIR, જે જૂનામાં જૂનું પૌરાણિક RAMJIMANDIR, જે ઉનાવા ગામના તમામ લોકો જાણે. હા, હનુમાન દાદા, તુમ રક્ષક કાહો કો ડરના. પૌરાણિક જૂનામાં જૂનું RAMJIMANDIR છે અને તમે જોઈ શકો છો. અને અહીંયા કમલેશ કુમાર શિવકુમાર પાધ્યાજીના ધર્મપત્નીજી અહીંયા રહે છે, એમનો બાબોને બધા અહીંયા રહે છે, એમના પરિવાર. આ તમે જોવા બધું, હું તમને બધું જે બતાવી રહ્યો છું એ વિશાળ જગ્યા છે. પાછી જગ્યા રે વિશાળ, એવું નથી કે ભાઈ જગ્યાનો અભાવ છે, પણ જૂનું પૌરાણિક RAMJIMANDIR. હવે મિત્રો હું જે કહેવા માટે જઈ રહ્યો છું અને આ સંદેશો અમારા ગામના સરપંચશ્રીનું પણ હું આજે ગ્રામ પંચાયતની અંદર જવાનો છું, ત્યાં પણ રજૂઆત કરવાનો છું. અને ઉનાવા ગામની અંદર રહેતા તમામ હિન્દુ ધર્મના લોકો કે જેઓ ભગવાન શ્રી રામમાં માને છે, અન્ય જ્ઞાતિના લોકો જેઓ રામને માને છે, આ મંદિરનું રિનોવેશન થવું જોઈએ.
અને 22 જાન્યુઆરી 2024ના રોજ અયોધ્યાની અંદર ભગવાન શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. 500 વર્ષથી પણ વધારે સમયથી જેને આપણે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એ ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. તો એ જ દિવસે આ ઉનાવા ગામના પૌરાણિક રામ મંદિરનું પણ શિલાન્યાસ કરવામાં આવે અને એનું એવું બધા ગામના તમામ હિન્દુ ધર્મના લોકો જે રામમાં માને છે એવા લોકોએ આ એક ઝુંબેશ કે જે ઉનાવા ગામનું પૌરાણિક RAMJIMANDIR, જૂનામાં જૂનું RAMJIMANDIR, અને એવું પણ મેં તો સાંભળ્યું કે અમારા કમાણીયા પરિવારનું જે RAMJIMANDIR છે એની જ્યોત પણ આ જ રામજી મંદિરની અંદરથી ત્યાં લઈ જવામાં આવી હતી. હાલ ઉનાવા ગામની અંદર આ પૌરાણિક જે RAMJIMANDIR છે, એક RAMJIMANDIR આ અને એક અમે અમારા કમાણીયા પરિવારનું જે બનાવ્યું છે RAMJIMANDIR, જૂનું હતું એની રિનોવેશન કરી અને એનું પણ મોટું વિશાળ બનાવ્યું છે. અને આ મંદિર જે પૌરાણિક છે એ રામજી મંદિરની હજી આજે તમે જોયું એ બધું બતાવ્યું તમને કે જર્જરિત હાલતની અંદર આજે પણ છે. આ તમે જોયા રાખો. અને આ રામજી મંદિરની નવું બને, કારણ કે જર્જરિત થઈ ગયું છે, તો ઉનાવા ગામના તમામ ધર્મપ્રેમી જનતાને કહું છું કે એક ઝુંબેશ આપણે બધાએ આ પણ ઉપાડવી જોઈએ. સરપંચશ્રીને પણ આ વિડીયોના માધ્યમ દ્વારા અને એમનું રૂબરૂ પણ મળીશ. આજે રૂબરૂ મળીશ અને તમામ લોકોને કહેવા માંગુ છું કે ભાઈ આપણે બધાએ આપણી ફરજ છે. આમ આ જે RAMJIMANDIR જે જૂનું છે, જે જર્જરિત હાલતમાં છે, એનું પણ રિનોવેશન કરાવવામાં આવે. આ જ રામજી ભગવાન રામનવમીના દિવસે એમની સવારી નીકળે છે અહીંયાથી અને દરેકના ઘેર આ રામજી ભગવાનની પધરામણી થાય છે. આપણે બધા હોશે હોશે પધરામણી કરાવીએ છીએ, રામનવમીનો તહેવાર પણ ઉજવીએ છીએ અને ભગવાન શ્રી રામની આપણા ઘરે પધરામણી કરાવીએ છીએ. અને પાધ્યાજી એ કમલેશભાઈ આવતા હતા, આપણે બધા સારી રીતે જાણીએ છીએ. આ જ કમલેશભાઈ પધરામણી રામની સવારી લઈને, ભગવાન શ્રી રામની સવારી લઈને આવતા હતા. એ કમલેશભાઈ, આ જ કમલેશભાઈ આપણે આવતા હતા પાધ્યાજી, અને એમને બધા આપણે બધા સારી રીતે ઉનાવા ગામના બધા ઓળખીએ છીએ. તો તમામ મિત્રોને ઉનાવા ગામની જનતાને હું કહેવા માગું છું કે 22 જાન્યુઆરીએ જે ભગવાન શ્રી રામ લલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે અયોધ્યાની અંદર, એ જ દિવસે આપણે બધા સૌ ભેગા મળીએ અને આ RAMJIMANDIR જે પૌરાણિક જૂનામાં જૂનું છે એનું રિનોવેશન કરવામાં આવે અને એ રામજી મંદિરનું અદ્યતન મંદિર બનાવી. આ ગામનું RAMJIMANDIR છે, એક જ RAMJIMANDIR છે આખા ગામની અંદર, તો ભગવાન શ્રી રામનું મંદિર પણ નવું બને એવું મારી ઈચ્છા છે. એટલા માટે મારા જે વિડીયો બનાવવો પડ્યો અને અહીંયા તમને રૂબરૂ આવી અને મારા બતાવ બાજુમાં જ ભૈરવ દાદાનું પણ મંદિર છે, જેઓ તમે બધા ઉનાવા ગામના લોકો જાણતા હશે. એ પણ નહીં નહીં, આખા ગામનું જયંતિભાઈ, આખા ગામનું જૂનું મંદિર છે આ રહ્યું, આખા ગામનું રામજી મંદિર છે. અને આ જર્જરિત હાલતમાં મારે એટલા માટે બતાવવું પડ્યું કે તમે જુઓ કે આટલું બધું જર્જરિત હાલતમાં તમે જુઓ, અહીંયા દર્શન કરવા આવીએ ને તો પણ આપણને બીક લાગે. અહીંયા દર્શન કરવા આવીએ ને તો પણ આપણને બીક લાગે. મને કાલે રાત્રે વિચાર આવ્યો હતો અને એના સિવાય હું અહીંયા આવીને બેસું ઘણી વખત બહાર, તો મને પોતાને એમ થયું કે યાર, આપણા ઘેર ગંગાજળ છે તો આપણે હરિદ્વાર શું કામ ભરવા જવું? આપણા ઘેર જ ગંગાજળ છે. આ ભગવાન શ્રી રામ, ભગવાન શ્રી રામ, લક્ષ્મણજી, જાનકી માતા. આ તમે જુઓ પૌરાણિક મંદિર ને એટલું જર્જરિત હાલતમાં છે, તમે જુઓ. એટલા માટે કે ભાઈ આ મંદિરનું, રામજી મંદિરનું જૂનામાં જૂનું રામજી મંદિર છે, જૂનામાં જૂનું રામજી મંદિર છે. અને આ રામજી મંદિરનું રિનોવેશન થાય, સારું મંદિર બને. અને આખા ગામનું રામજી મંદિર છે, ગામનું રામજી મંદિર છે, જૂનામાં જૂનું એક જ મંદિર છે. અને નવું અમે કમણિયા પરિવારનું અમાર બન્યું છે. એટલા માટે આ વિડીયોના માધ્યમ દ્વારા તમામ જે રામને માને છે અને તમામ લોકોને કહેવા માંગુ છું, એમાં હિન્દુ ધર્મના લોકોને ખાસ ને ઉનાવા ગામના સરપંચશ્રીને ખાસ કહેવા માંગુ છું કે 22 જાન્યુઆરીએ જે અયોધ્યાની અંદર જે 500થી પણ વધારે વર્ષોથી જેની આપણે કાક ડોળે રાહ જોઈ રહ્યા હતા, એ ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. તો એ જ દિવસે આપણે ઉનાવા ગામના જે જૂનું પૌરાણિક રામજી મંદિર છે, જે ભગવાન શ્રી રામ, લક્ષ્મણજી, જાનકી માતા, હનુમાન દાદા જે બિરાજમાન છે એ રામજી મંદિરની અંદર, એ રામજી મંદિરનું પણ સમારકામની એક શપથ લેવામાં આવે, એક નક્કી કરવામાં આવે, એના વખતે શિલાન્યાસ કરવામાં આવે, ભાઈ ચલો પૂજા કરી અને નક્કી કરવામાં આવે. ધીરે ધીરે થશે, ભલે 1, 2 વર્ષ, 3 વર્ષ, 4 વર્ષ થતો, પણ આપણે એની ઝુંબેશ ઉપાડવી પડશે. તો ઉનાવા ગામના સરપંચશ્રીને પણ આ વિડીયોના માધ્યમ દ્વારા કહેવા માગું છું. હું પોતે આજે જવાનો છું રૂબરૂ ગ્રામ પંચાયતની અંદર, અને તમામ ઉનાવા ગામની ધર્મપ્રેમી જનતાને કહેવા માગું છું કે આપણે બધા સૌ સાથે મળી અને આ જે જર્જરિત હાલતમાં ભગવાન શ્રી રામ બિરાજમાન છે એમનું ઘર પણ, એ મંદિર પણ નવું બનાવીએ, આપણે સારું એવું બનાવીએ. આપણા ઘરની અંદર પણ જૂનું થઈ જાય છે તો આપણે બધા પોતે રિનોવેશન કરીએ છીએ, આ કરીએ છીએ, તે કરીએ છીએ, કલર કરાવીએ છીએ, આ કરાવીએ. તો આ ભગવાન ઘણા વર્ષોથી 1973ની સાલ તેઓ બહાર લખેલી છે. હવે મારા જન્મથી પણ 4 વર્ષ પહેલાંની વાત છે. એટલે આપણે બધા આ બધું કરીએ.
અને એમાં સાથ અને સહકાર આપીએ અને તમામ લોકો સુધી આ વિડીયો પહોંચાડવાનું કામ જે મિત્રો જોઈ રહ્યા છો એ બધા કરજો. અને ભગવાન શ્રી રામનું નવું મંદિર બનાવવી મારી ઈચ્છા છે. અને એને એવું નહીં કે વિડીયો બનાવીને મૂકી દઈશું, બસ હવે આ રસ્તા ઉપર થોડી કોશિશ કરી અને ચાલવાનું કરીશું. અને તમામ લોકોને કહું છું કે આ મંદિરનું એવું નથી કે વિડીયો બનાવીને આજે મૂકી દીધો, એ મૂકવાનો નથી. આજે એના વિશે અને 22 જાન્યુઆરીના રોજ જે ભગવાન શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે અયોધ્યાની અંદર, એ દિવસે જ અહીંયા એનું શિલાન્યાસ કરવામાં આવે, મતલબ ખાતમુહૂર્ત કરવામાં આવે કે ચલો હવે આની પૂજાનું કામ ચાલુ કર્યું. અને આ સરપંચશ્રી દ્વારા પહેલું કરવામાં આવે, કારણ કે સરપંચશ્રી એ આ ઝુંબેશ ઉપાડવી પડશે, પહેલાં એમને ચાલવું પડશે. અને વધુમાં સરપંચશ્રી પોતે પણ પટેલ છે અને એ પણ આ બધું માને છે, તો એમને પહેલાં આનું કરવું પડશે. અને આજે જ હું જાઉં છું આ ગ્રામ પંચાયતમાં, વિડીયો જેવો આપણે પૂર્ણાહુતિ કરીશું ત્યારબાદ સીધો હું ગ્રામ પંચાયતમાં જવાનું છું. અને બાજુમાં ભૈરવ દાદાનું મંદિર છે, એ પણ હું તમને હવે થોડુંક બતાવી દઉં. અને એ ભૈરવ દાદાનું મંદિર પણ જર્જરિત હાલતમાં એવી પરિસ્થિતિ. અમારા ગામની અંદર હનુમાન દાદાના મંદિર, ભૈરવ દાદાના મંદિર જે હતા એ બધા રિનોવેશન થઈ ગયા. ચાર દિશામાં ચાર ભૈરવ હોય છે, ચાર દિશામાં ચાર ભૈરવ હોય છે, ચાર હનુમાન દાદાનો મંદિર પણ હોય છે નાનો મોટો. પણ અમારા ભૈરવ દાદાનો જે મંદિર રહ્યા ગામના ચાર દિશાની ચાર છેવાડા, એ બધા સરસ રિનોવેશન થઈ અને સરસ મજાના મંદિર બની ગયા છે. બસ એક મંદિર અહીંયા RAMJIMANDIR આ જે પૌરાણિક રહ્યું, અહીંયા બહાર જ હું તમને બતાવતો જાઉં તો એક થોડું અંતર છે, પણ એ હું તમને બતાવી દઉં કે અહીંયાથી બહાર નીકળીએ, આ બહાર નીકળીએ આમ બહાર, આ મંદિરનો અંદરથી હું બહાર નીકળું છું હવે. અને બહાર નીકળી અને ત્યાં થોડા આગળ જઈએ એટલે ભૈરવ દાદાનું એક મંદિર આવે છે, એ પણ હું તમને બતાવી દઉં. આ તમે જુઓ, બહુ વિશાળ જગ્યા રહે, સારી જગ્યા રહે અને સરસ મજાનું મંદિર જો બનાવવા જો તો રિનોવેશન થઈ અને આ ભગવાન શ્રી રામની ધજા પણ લહેરાઈ રહી છે. જૂનું પૌરાણિક મંદિર છે અને જગ્યા પણ વિશાળ છે અને સારું એવું બને એવું છે. અને ફરીથી હું તમને બતાવી દઉં કે તમે જુઓ, 1973ની સાલ તમને દેખાતી છે.
જૂનું પૌરાણિક મંદિર છે અને બજારના મેઇન જગ્યાએ આવેલું છે. અને એક ભૈરવ દાદાનું મંદિર પણ હું તમને, બાહો જાગીર ખાન, હું આ ભૈરવ દાદાનું મંદિર બતાવીને આવું. આવું એક જ મિનિટ, આ એક મંદિર બતાવીને આવું. આવું 2 જ મિનિટ. અહીંયા અમારે સૈયદ અલી મીરા દાતાની દરગાહ જે છે એ પણ આવેલી છે અને મુસ્લિમ યાત્રાધામ પણ ઉનાવા ગામને કહેવામાં આવે છે. આ ભૈરવ દાદાનું મંદિર છે, જૂનું પૌરાણિક, તમને દેખાતું છે. ગુરુ મહારાજનું મંદિર, ભૈરવ દાદાનું મંદિર છે. એમનું પણ જર્જરિત હાલતમાં છે, તો એનું પણ રિનોવેશન કરવામાં આવે તો સોનામાં સુગંધ. અને તમામ ઉનાવા ગામની ધર્મપ્રેમી જનતાને કહેવા માગું છું તો બસ ભગવાન શ્રી રામનું જે પૌરાણિક મંદિર છે એનું પણ આપણે બધા ધ્યાનમાં રાખીએ, એનું પણ રિનોવેશન થાય, સારું એવું મંદિર બને, ભૈરવ દાદાનું પણ મંદિર બને. આ તમામ ઉનાવા ગામની ધર્મપ્રેમી જનતાને કહેવા માગું છું. બતાવવું એટલા માટે પડ્યું કે જે જૂનું છે, પૌરાણિક છે અને ઘરે ગંગાજળ છે પણ આપણે એનો ઉપયોગ નથી કરવો, તો ઘરે ગંગાજળ છે એનો ઉપયોગ કરીએ. આપણું જે RAMJIMANDIR છે એનું રિનોવેશન કરીએ, એ રામજી મંદિરને સારા ઘરમાં બેસે, સારું મંદિર બને અને જે લોકો દર્શનાર્થે બધા આવે છે, આ જ રામજી ભગવાનની સવારી જે રામનવમીના દિવસે નીકળે છે અને આપણે બધા હોશે હોશે રામજી ભગવાનની આપણા ઘરે પધરામણી કરાવીએ છીએ. અને જૂનામાં જૂનું ગામનું એક જ RAMJIMANDIR છે, તો એનું આપણે ધ્યાન રાખીએ અને એનું 22 જાન્યુઆરીના દિવસે જ આપણે બધા ગામના સરપંચ શ્રી તમામ લોકો થઈ અને આપણે બધા આનું એક શપથ લઈએ. તો જય સિયારામ, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જવાન, જય કિસાન, શહીદો અમર.